દિન દુખિયાના દૂર કરતી દેવી દશામાં ના વ્રતનો મહિમા અપરંપાર રહ્યો છે. શ્રદ્ધાળુ માઈ ભક્તો પોતાના નિવાસ સ્થાને મા દશામાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરી ભક્તિભાવ છલકાતા હોય છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર હાલમાં જોવા મળ્યો છે, જ્યાં દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહેતી જોવા મળી છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ ઝરતું હોય છે. આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતો હોય છે અને માતાજીના ચમત્કારના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે.
2004નો અનુભવ છે કે ત્યારથી હું આવું છું, આ મંદિરની સેવા આલું છું ને આ મંદિરમાં અદ્ભુત પરચા થાય છે, માતાજીના ધારેલા કામ પૂરા થાય છે. ને આ જ્યારથી આ મૂર્તિ લાવે છે, દર વર્ષે અલગ અલગ મૂર્તિ આવે છે, એમાંથી સાંડણીની આંખમાંથી ઘીની ધારા વહે છે.
કેટલા વર્ષોથી હોય છે?
આ લગભગ 22 વર્ષ, 22-23 વર્ષનો તો મારો અનુભવ છે, ત્યાર પહેલાંનો જ આ માતાજીએ પરચો આપેલો છે ઘીનો.